ધોરણ બાર સાયન્સ પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. અમરેલી શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ઉજ્જવળ પરિણામ પ્રાપ્ત કરવા બદલ સંસ્થા મેનેજમેન્ટ વતી તેમજ તમામ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ તરફથી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સામાન્ય પ્રવાહનું અઠ્ઠાણું ટકા અને વિજ્ઞાન પ્રવાહનું અઠ્ઠાણું પોઈન્ટ અડસઠ ટકા પરિણામ પ્રાપ્ત કરતા સમગ્ર કેમ્પસમાં અને વિદ્યાર્થીઓના પરિવારમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. સંસ્થા મેનેજમેન્ટના જણાવ્યા મુજબ, ધોરણ અગિયારમાં અને અન્ય તમામ ધોરણમાં કોઈપણ એન્ટ્રન્સ ટેસ્ટ વગર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે. આ સંસ્થાની પ્રાથમિકતા દરેક વિદ્યાર્થી પાસ થાય અને વિદ્યાર્થી એ વન અને એ ટુ ગ્રેડ મેળવે તે માટે તમામ સ્ટાફ અને મેનેજમેન્ટ દ્વારા સંપૂર્ણ વર્ષ દરમિયાન આગવી શૈક્ષણિક પદ્ધતિઓથી અભ્યાસ કરાવવામાં આવે છે. સાથે સાથે વ્યવસાયલક્ષી અભ્યાસ પણ કરાવવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓ આગળ રોજગારી ઊભી કરી શકે અને સંપૂર્ણ સ્વનિર્ભર બની પોતાની કારકિર્દી બનાવી શકે તે માટે પાયાનું નોલેજ આપવામાં આવે છે. અલગ અલગ પદ્ધતિ અપનાવીને અભ્યાસ કરાવવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓને સારી સુવિધાઓ અને શ્રેષ્ઠ આભ્યાસિક વાતાવરણ મળે અને ચોક્કસપણે ઉજ્જવળ પરિણામ પ્રાપ્ત કરી શકે. ગજેરા કેમ્પસના પ્રમુખ વસંત ગજેરાએ અમરેલી જિલ્લાના અને ગુજરાત રાજ્યના તમામ વિદ્યાર્થીઓને સર્વોત્તમ કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયેલું છે, ત્યારે જે શિક્ષણ વિભાગે થોડો ઘણો નાના મોટા ફેરફાર કર્યા, ત્યારબાદ આ વર્ષે જે આપણે પરિણામ જોઈએ તો ખૂબ જ ઉજ્જવળ આવેલ છે, જેના થકી વિદ્યાર્થીઓમાં એક અનેરો આનંદ છે અને જે શિક્ષકોએ મહેનત કરેલી છે તે મહેનતનું પરિણામ પ્રાપ્ત થયેલ છે. જે વિદ્યાર્થીઓ પરિણામ પ્રાપ્ત કરી અને પાસ થયેલ છે તેમને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે જે વિદ્યાર્થીઓ એ વન અને એ ટુ મળેલ છે તેઓને પણ સંસ્થા વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આ સંસ્થા શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ વિદ્યાસભા અમરેલી, કે જ્યાં ફક્ત એ વન અને એ ટુને નહીં જોતા જે વિદ્યાર્થીઓ જે ગ્રામ્ય લેવલના એટલે કે જે નબળા વિદ્યાર્થીઓ હોય તેને પણ આ સંસ્થામાં પ્રવેશ આપી અને તેને સારું ઉજ્જવળ પરિણામ મળે તે માટે અમે ખૂબ જ મહેનત કરીએ છીએ. શિક્ષકો સારી રીતે એને સિલેબસ તૈયાર કરી અને વિદ્યાર્થીઓને કેપેબલ બનાવે છે કે જેથી કરીને વિદ્યાર્થીઓનું ઉજ્જવળ પરિણામ પ્રાપ્ત થાય. આગામી સમયમાં જે વિદ્યાર્થીઓ પાસ થયા છે તે પોતાની કારકિર્દી ઉજ્જવળ બનાવે તેવી પણ સંસ્થાના પ્રમુખશ્રી વતી અને સંસ્થા મેનેજમેન્ટ વતી શુભેચ્છા પાઠવીએ છીએ. Thank you.
મારું નામ વાડદોરિયા રોહન મહેશભાઈ છે. હું હું શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા અમરેલી જિલ્લા વિદ્યાસભામાં છેલ્લા દોઢ બે વર્ષથી અભ્યાસ કરી રહ્યો છું. ધોરણ બારનું પરિણામ આવ્યું તેમાં મારું પરિણામ ખૂબ સારું આવ્યું છે. તે આ બદલ હું મારા પરિવાર વતી, પરિવારજનોની અને શિક્ષકગણની અને સંસ્થાના મેનેજમેન્ટ સ્ટાફની પણ આભાર માનું છું. તૈયારી પૂરા વર્ષમાં બહુ ખૂબ સારી કરી હતી અને પરિણામ પણ ખૂબ સારું આવ્યું છે. પરિવારોનો સપોર્ટ પણ સારો રહ્યો છે અને શિક્ષકગણોનો પણ સપોર્ટ સારો રહ્યો છે.
મારું નામ ગાજીપરા શીતલ છે. મારે કોમર્સમાં એ ટુ ત્રાણું પોઈન્ટ સોળ પીઆર સાથે આવેલ છે. હું શ્રીમતી શાંતાબેન હરિભાઈ કેમ્પસમાં અભ્યાસ કરું છું. અહીંનું વાતાવરણ અને શિક્ષણ ખૂબ જ સારું છે. અહીંની ડેઇલી ટેસ્ટના કારણે પરિણામ દર વર્ષે ઉજ્જવળ આવે છે. આ વર્ષે પણ ઘણું સારું પરિણામ આવ્યું છે આ કેમ્પસનું, અને આ કેમ્પસની daily test, weekly test, monthly test તથા ક્વાર્ટર પદ્ધતિ હોવાને કારણે અહીંનો અભ્યાસ ખૂબ જ સરળ રીતે અને સારી રીતે થઈ જાય છે, જેના કારણે રિઝલ્ટમાં તૈયારી કરતી વખતે કોઈ પ્રોબ્લેમ આવતો નથી અને પરિણામ સારી રીતે કવર કરી શકાય છે.